CHHOTA UDEPUR જિલ્લાના નસવાડી તાલુકાના ઘેંસવાડી ગામે કેન્દ્ર સરકારના હાઇડ્રો પાવર પ્રોજેક્ટના વિરોધમાં કોંગ્રેસની જનજાગૃતિ મહાસભા યોજાઈ. જય હિન્દ. આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW, સત્યની સાથે. નસવાડી તાલુકાના ઘેંસવાડી ગામે સ્થાનિક આદિવાસી ગ્રામજનોના સમર્થનમાં કોંગ્રેસના આગેવાનો દ્વારા જનજાગૃતિ મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા હાઇડ્રો પાવર પ્રોજેક્ટ નાખવામાં આવી રહ્યો છે, જેમાં નસવાડી તાલુકાના 18 જેટલા ગામો આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં સ્થાનિકોની જમીન સંપાદન થતી હોય, તેથી ત્યાંના સ્થાનિક આદિવાસી ગ્રામજનો પ્રોજેક્ટનો વિરોધ કરી રહ્યા છે. જ્યારે આજરોજ કોંગ્રેસના ઓલ ઇન્ડિયા કમિટીના જનરલ સેક્રેટરી શ્રીમતી ઉષા નાયડુ, ધારાસભ્ય વડગામ જિગ્નેશ મેવાણી, ધારાસભ્ય વાંસદા અનંત પટેલ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ આદિજાતિ ચેરમેન રાજુભાઈ પારગી, ડૉક્ટર નિકુંજ પટેલ, આનંદ ચૌધરી, માજી ધારાસભ્ય માજી વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવા સાથેના જિલ્લા તાલુકાના કોંગ્રેસ આગેવાનો ઉપસ્થિત રહી આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટના વિરોધમાં ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસના સમર્થકો હાજર રહ્યા હતા.
આપવામાં આવ્યા છે એ આપ સૌએ બી સમજવાની જરૂર છે અને દરેકના અધિકાર જે છે એના તહત આપણે સમજી શકીએ છીએ કે કોઈ બી સરકાર પોતાની મનમાની ચલાવે એ ચલાવી દેવામાં આવશે નહીં. હા, આપણી વચ્ચે આનંદભાઈ ચૌધરી આવ્યા છે, એમને મંચ ઉપરનું સ્વાગત.
નસવાડી તાલુકાના ઘેસવાડી ગામે હાઇડ્રો પાવર પ્રોજેક્ટના જનજાગૃતિ મહાસભામાં ઉપસ્થિત એઆઈસીસીના સેક્રેટરી માન્ય ઉષા નાયડુજી, આપણા આદિવાસી સમાજના હક અને અધિકાર માટે લડતા એવા યુવાન ધારાસભ્ય શ્રી આનંદભાઈ પટેલ સાહેબ, એવા જ આપણા વડગામના અને હર હંમેશા આદિવાસી સમાજની વાત હોય, દલિત સમાજની વાત હોય, એના હક અધિકાર માટે લડતા એવા જિગ્નેશભાઈ મેવાણી સાહેબ, વિધાનસભા
એક નહીં થઈએ તો કેવડિયાની અંદર જે પરિસ્થિતિ ઉદ્ભવી છે એવી અહીંયા બી ઉદ્ભવી શકે છે. એટલા માટે જ આનંદભાઈએ કીધું એ પ્રમાણે, બીજા જે આપણા વક્તાઓએ કીધું એ પ્રમાણે કે આપણે આપણા હક અને અધિકાર માટે જાતે જ જાગૃત થઈ અને અહીંયા જે આપણા સંઘર્ષ સમિતિના જે લોકો છે એ જે માર્ગદર્શન આપે અને જે સંવિધાનના ભાગરૂપે જે કોઈ બી આપણા અધિકાર છે, હક છે, એ પ્રમાણે જો આપણે કાર્ય કરીશું તો મને અહીંયા વિશ્વાસ છે કે અહીંયા આપણા પોલીસના મિત્રો જે ઊભા છે એ આપણને એક હાથ બી નહીં લગાડી શકે. કારણ કે આપણને ખબર છે કે આજે આ દેશને જ્યારે આપણે આઝાદ કર્યો ત્યારે અહિંસાનો માર્ગ અપનાવીને જે કોંગ્રેસ દ્વારા આ દેશને આઝાદી અપાવવામાં આવી છે, એવી જ રીતના આદિવાસીઓના જે હક છે, જળ, જંગલ અને જમીન, એના માટે જો આપણે એક થઈને અહિંસાના ભાગરૂપે જો કામ કરીશું તો મને એવો વિશ્વાસ છે કે ગમે તેવી સરકાર હશે એ સરકાર આપણને કશું જ નહીં કરી શકે. એટલે અહીંયા બેઠેલા તમામ લોકોને એક જ વિનંતી છે કે જ્યારે બી તમને કોઈ બોલાવે છે, સંઘર્ષ સમિતિ બોલાવે છે, અહીંયા બેઠેલા જે આગેવાનો બોલાવે છે, એક અવાજે સૌ ભેગા થઈને અહીંયા રસ્તા પર બેસી જઈશું ને તો અહીંયાથી આવતી ગાડીઓ પણ કોઈ લઈ જઈ નહીં શકે. સર્વેની તો દૂરની વાત છે, અહીંયાથી એક ટ્રક બી આગળ નહીં જઈ શકે. એટલે તમને એક જ વિનંતી છે કે સંઘર્ષ સમિતિ કે કોંગ્રેસ દ્વારા જ્યારે બી તમને કોઈ આહ્વાન કરવામાં આવે, અમે તમને અહીંયાથી વિશ્વાસ સંપાદન કરીએ છીએ કે રાહુલ ગાંધી જે રીતના કહે છે કે સંવિધાન બચાના હૈ, એવી રીતના અમારા દરેક નેતાઓ આદિવાસીના જે બી અધિકારો છે એ બચાવવા માટે અમે સૌ સક્ષમ છે અને અમે તમારી પડખે છે. અહીંયા તમે અમને બોલાયા, અમને 2 મિનિટ બોલવાનો મોકો આપ્યો, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.